હો જુલભા, બેઠા છો?
ઓ ચહેરા દે આવો. ઓએ ઓ શાંતિ લે, તમારે શાંતિ
શાંતિ? હા, હેડી દે હાલ તો હળવું હળવું એમ.
એમ?
ઓય
ચમ અચાનક ઉડ્યા આયા ડાયરેક્ટ?
લો, આ હેડ્યા તો વળી એમાં શું વળી?
એટલે તમે તો ભલા આદમી રીશે બળો પર છો.
તો એ તો છે જ ને વળી તાણ.
ઓહો, આટલી બધી રી રાખો તો
તો ભાઈ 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 બેહવા આવે, બીજું કોણ આવે તાણ?
ના, એ વાત સાચી કરી હો તમે.
તાણી આમ કેવું ચાલે કો?
હા બસ આપણે તો મોજ મજા.
એવું એમ?
ઓવે
હવે થોડુંક કામ પડ્યું તું.
તમારે વળી શું કામ પડ્યું અમારું?
પગાર કાલ થાય છે ટીવી નો, અને વધારે તો જોતા નહીં, સો રૂપિયાની જરૂર પડી છે.
ઓવે એટલે એ કોઈ ની કોઈ ની ખાલી હો
એટલે લ્યો, અત્યારે તો જરૂર પડે, કોકરાની જરૂર પડે.
ઈ વાત તો હાચી. એટલે ભલા માણસ તમારા માટે ચોય ના છે લ્યો.
તો પછી સો રૂપિયા આલો ને ખાલી ખાલી પાછા આલો.
એટલે કશો હતો નહીં, તમે તાર જાણ આલો તાણ આલો જોડો.
સારું, મારે ગામમાં જ આવશે પછી આવો હોત ના.
એવું છે એમ?
હોય ના ના આવો પછી હોત ના આવો.
એટલે બેઠા હોત તો એ હાર હોડો તાણ, એ જો તાણ.
હા.
એટલે કોઈ ની કોઈ ની બાપડાને ચહેરા ખાલી સો રૂપિયાની જરૂર પડી, પણ આપણે કોઈ એવું રાખતા નહીં, બાપડાને હાલવા પડે. એમાં શું, એ તો આવી જાય પાછા હાચી તાણે.
અરે શુભા,
ઓ ભલાકા,
શું ખાઈ ગયા તો?
લા પેલાને થોડું કોરું કરતો હતો.
ના ના, હારું હારું. કેમ કે શિયાળો છે, જે ઢોરને કોળું જોવે શુભા.
હવે બાપડાને ટાઈટ ના આવે કે એટલે
ના ના, કોળું જોવે. ચમ કે શું ખાઈ ગયા હમણાં?
કોઈ નહીં, બસ હાલ તો નરવા છો
આ તો કીધું ઘેર બેઠો લાવ, કીધું શુભામાં ઓટો મારી આવો.
એમ. શોખ હાર કર્યું ભલા કા આયા ઈએ તમે.
હમણાં હમણાં તમે એમ કાં આવતા નથી?
હમણાં તો કોણ હોય ઘેર ની ઘેર હોય છે એટલે કોઈ આવતા નહીં.
ના ના, અમે હમણાં તમે આવતા ના આવે છે કે મારે બે બારી હજી છે કે એટલે દૂધનું નહીં ખાવા ચા પાવ મને ગમતો નહીં.
હવે ઈ વાત સાચી ભલા કા.
તારે
ના ના એવું કોઈ ના હોય, કાળા ચાનું કે ધોળા ચાનું ગમે એવું હોય આપણે તો પી રહો.
ના ના, આજુ અત્યારે પણ તો મને કા જાય આ સાઈડ રે પછી કહું.
એવું કોઈ ના હોય ભલા કા, દૂધનું ના આવ્યો હોય.
ના, એ તો વાત વાત છે. અને બટાકા કેટલા વાયા છો?
બટાકા તો ચાર પાંચ વીઘા વાયા છે.
ઓહો, એટલો બધો વાયા છે તો તમે હું તો હાઈ ટકર પકડ્યો ભાવ એવા હતા હું તો.
તાણે ભાવ વળી ચૌદસો પંદરસો એ કટુ
ઓવે ના, અમે તો શિલ્પા ગાડી ભીખો વાયા છે હાસુ કર.
વીઘો વાયા છે.
ઓવે ચમ કે અમે થોડાક ખર્ચા માથા હું તો એટલે કીધું આવતે કીધું વારશે વધારે.
ઓવે એમ.
હા, અને આ ખાનુભાઈ તો પેલા મોઘડિયા મૂળા વાઈ બેઠા છે, શું કાઢી?
અને મૂળા એટલે એ
ઓવે તાણે આવું છે ભરી બેઠા. મેં કીધું કોઈ ની લેવા ના તાણે રાખ્યા ચો વેસવાય જતો નહીં પાછો.
એટલે પણ મૂળા શું આવવાના હવે
પણ એ તો અમે ઊંધી ખેતી પાસે ખડે જ છે.
એમ?
તાણે તાણે ગતુબા મોતો તને મારે કેવું, મેં કીધું થોડોક વાય ભીગો જેવો તો કીધું કોક ખર્ચા નીકળે કીધું.
એટલે એને કશું ના આવે મૂળામાં શું. ઓવે એ વાત આવી, પણ એટલે ના વાય કે ભલા કાકા, એ વાત આવી.
મોનતો જ નથી કો, એનો કામ નથી તાણે.
તો ભલા કાકા ચા લાવો તને બેહો.
ના, હું તમારે થોડોક ખોમે આવ્યો છું બા, થોડાક ફૂલા જોવે છે.
શું કમે આયા?
પૂળા જોવી છે તાણે પેલી વાત કરો કે જે જોતું હોય.
હા હા, એટલે મેં પણ ખબર હતી કે શુરભાજી બીજું કોઈ નહીં આવે તાણ.
ના ના ભલા આપણે મદદ મદદ તો કરો જ ગમે એની.
હા, તેમાં તમારી પાસે સાઈડ ઘણી બધા કે એટલે કીધું ચોય આવું ને આપણે શુરભાજી કીધું પોસ તો આવે તાર તો.
હવે કેટલા જોવી હતી? ઓહો, પોસ્તો દેવા તો હોય પડ્યા છે. અને જો ભલા કા વધારે જોતા હોય ને તો આપણે ઉતરેની ફેર હુરી ખોલવાની છે, એટલે તમે વધારે આલ્યો તમારે.
હા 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 હા, તે કદાચ હાલ તો ગયા મારે હમણાં હેડી જાય કે હો.
ના ના, અરે લઈ જો લ્યો તમે તાર, કોઈ વાંધો નહીં હો.
હા ચાલો, હું તો કઈ શુરભા વધવાય લાયા નહીં.
ડાયરેક્ટ હવે કરો ને પરા.
હા લાવો ચાલો
લ્યો
શુરભા, સાહેબ તો તમે હારી હાજરી છો.
હવે આ તો હાથવી પડે તાન. લ્યો.
અમારે તો એક વખત શુરભાજી હોય, એક વખત તમે તો સાહેબ ખર્ચી ગયા, ઉંદરની મેળ્યું ફરી નાખ્યું એટલે બધું ફરી ગયું.
હા ઓવે ના હોય.
શું કરે, અમે તો ભરી ભરી નાખ્યા ખરાબ ઢોળાઈ નાખો એવું થઈ ગયું.
ઓહો ના હા લ્યો હેડો મેલો રાવ કબાવ.
લાવો તારો તમારે શુરભા તો નંબર એ હારું હો શુરભા.
હા એ આવજો. એ હો
અને હમણાં પાછા હરામાં આવો આવજો મારા હો.
હા રોડો તો હું અવરાત આવું કહો.
એ હારું હો, એ હારું.
એ હરદો.
શું નાખો આ કનુભા?
ભલા ગયા શું આ હળગવા લીધા છે શું?
અને આ કનુભા શું આવું થોડો છો ફળવા લીધા છે, ઢોળ નાખવા લીધા છે.
મેં કીધું હળગવા લીધા છે.
તમે ક્યાં ગયા હતા? ઢૂંઢમ ગયા હતા
એટલે હું તો આ આધાર કાર્ડ ઘટાડ્યું હતું પોસ્ટમાં જો લેવા.
એટલે હળગે તમે હાર જો તો આધાર હારું આધાર કાર્ડ ખો.
હોય લઈને આયા અમે તો. અમે શું હળગાઈને આવા ચોવન જે ઢીયો ઢીયો થાય તો સાઈડ માંગતા ફરો છો.
કનુભા તમે કદી પોસ્ટ આલ્યા છે એટલે શુરભાવાને આલે, તમારું તમારું ફાઈન આવે.
શું કા હાલે? પેલા ઉનાળામાં બાજરી લે તો જોર આવે છે, તેમાં નહીં વાવતા.
હારું જો હવે શુરભા આલ્યા તો તમારે તો ફળતું જ હવે.
તમે મને હેડ્યા છે.
આયા
એટલે ગુલાબજી કીધું કોક નાસ્તો બાસ્તો તો કરાવો.
હા, એટલે મારા પાણ કશું છે નહીં.
એટલે અમે તમારા ભાઈ ક્યાં દાડે હોય છે વળી પૈસા?
અને તાર તમાર પાણ હોય તો તમે કરાવો રડો.
અમે તો પાછો ખવડાવશે જ કે બીજું શું?
તો કરાવો હડો.
એ તો પેલા બધાને આપે દે પછી વાત. અને આપ્યું ઈ મારા વચ્ચે ગતું હટ હેડતા જ નહીં પાછા.
હા, ઓવે
બેહવા આપવું હોય તો આવતા નહીં ગતું પછી હટ.
ચેરા ભાઈ હવે હાલો કર, અમે તો હેડી ગયા તમે તો.
તો તમે ભાજ્યો પડો.
જણાજી મોત લાવ લાવ.
આ તો અત્યારમાં આવી જાવ, કોઈ કોઈ ધંધો જ નહીં હોય.
ચેરા ભાઈ કશું કોમ કરતો નથી બોલા
આ ગટિયો
વાપર્યું ભલા કા કશું કોમ નહીં અમાર તો હાવ નર્વસ અમે તો.
નથી જ્યાં જો કહેતા છો.
હોય તેમાં જ બેહવા આવે છે તાણી.
આમ તો પણ એટલી બધી રીસ હરતી તો બેહવા ના આવે તાનો વળી શું
એટલે આ ચેરા ભાઈ આ જણા તો કાયમ રહે બે ભેગા ત્યાં ડોશી દૂધ થાય ને હાલો છે આવતો નહીં, ડોશી બહેણી બહેણી ઝાપટા થાય.
હોય. આ હારા દાડીઓ શું કેમ આવતા રાજી?
ભલા કા એ ભલા કા
આ તો આ તો ખાસી જિંદગીમાં કશું નહીં ખરી કહેવાનું તારે.
સાચી વાત. બેહો બેહો હેડો.
લગડાઈ બેહો હવે, તમે કોઈ બેઠો હેરા
જો હવે મોટા ભાઈ અમે મોટા હતા જણા પાછા ઊંધા છે તો અમે ના આવ્યું.
ઓય મોન આવે મોન
શું કેવું ચેરા ભાઈ?
અને તાર તમે મોન નહીં હાલતા એનું શું?
મોટાજી.
અલ્યા ભલા કા
તમે તો હવે જાણા થો તો ઘટો
તમે તો ગટિયા છો, તમને તો મોન ના આવે તો શું છે?
એટલે ગુલાબજી આપણે કેટલા મસ્ત સુખ શાંતિ બેઠા હતા.
હા,
મારા વચ્ચે આ બે જણા આયા તરત વાત ચાલુ થઈ ગયો.
વાદુડો થી આ બે તો
ઓય
વાદળો ને ગુલાબી બે આગેવાન છે ને એટલે ભળી ગયા.
આગેવાન છે ને
આજે રે એ આવડા આવડા હતા, અરે આવડા આવડા ઠંડી પહેરી પહેરીને રખડતા આપણે ના રમાડતા હોય.
હા, અને થોડાક આપણે બે બહાર ફરતા બહાર ફરતા આ
ઓવે
અલ્યા બબલ્યુ ચેરાદી, તમે કહો છો કે અમે તમારે રમાડતા હતા તો તમે વળી તમે ચો મોટા બધા હશો આવડા ને આવડા.
ચમો ભરે છે.
અમે તો હવે ઘંટા થઈ ગયા,
આ જીવ જેના પછી હાથ કરે આ જો આ સકડા સકડા હાચી નહીં કહેતા હતા.
તમે એ ચેણા ચેણા જ હશો.
કોઈ ના આવે હોય ને.
સટેલી સટેલીયું તમારે ડોશી ના ને પેલા તમે સટેલી કહેતા
એ આ ગલ્લે બેસી ગયા, આપણે કોઈ રાવણ ના બેસી ગઈ જાય.
ના બેસી ગઈ. કોક આવે ને માર ઘેર, મારે મારે આવે ને તો ફતી જાય, ચા પાવા પડશે.
ઓવે ઓવે.
ઓહો, શું ને લંગડા ને દાઢિયાળ ને ફેંકણા ને દડો ને બધા આવીને બેસી ગયા છો?
હા કનુ ભાઈ,
અલા એ કનુભા હરીજી જે બોલો, લંગડા મંગડા ના કહેવા,
એ કનુભા, ઓવે ઓવે
આ વાગતી હતી. આઈ
અલે આ દડો દડો
એવું ના કેવો, મારા મોટા કેના ભૂત ભાઈ એવું ના કેવું.
આ દુકાને આવીને બેઠા, કોઈ નાસ્તો બાસ્તો કર્યો કે ના કર્યો? ભલા કાકા
વાપર્યું
તમે કરાવો તમે.
તમાર ભાઈ છે
અમે જો કરાવવા.
બધા ને ઈ તો એમ તો ખાલી તમે બે કાયાના ભેરું છો અને
તો લંગડો કીધું તાન કેમ રીસ અડી તાન તમાની એ?
અલા એ તો અમે
હા
કી હા તમારે
હા સર
એ હમણાં હમણાં ઓય બેહો.
ઓવે ના પછી
બધા એક માથા બેઠા ગયા કે મોસો ભાગશો પર.
એ ચેરાજી બબલ્યો મોસમ ફેરવી નાખજો રો.
થોડો ઈ બાદ રાખો.
ઓવે
તમે બે બે ભોય બે, અમે કઈ મોટા બે ભોય બે.
એટલે ઓય તમે બે ભાઈ બેહો,
શું કેવું છે ભાઈ?
આ ઓય બેહો તે તાર.
અમે તમે મોટા છે.
મોટા હોય તમારા ઘરના ભલા કા ઉભા તો.
બાપા અને ઓમ નહીં પડે મોટા તા.
અલા જ્યાં તું બે જ પડે ને પાછે ઊંધા હતું જ્યાં ભાઈ.
અલા બે ની કેણિયા.
ઓ શુરભા શુરભા
ઓહો, આવો આવો.
ઓવે ઓવે
અલ્યા શુભા, ઓ શુભા,
ભાઈ
આવ ચુરભા.
ઓવે ઓવે
વાહ હોન મોણા કહેવાય.
ઓવે
રામ રામ. ઓવે ઓવે.
શુભા શુભા છે.
અલ્યા બધા તમે તો વહેલા વહેલા આવીને બેસી ગયા છો.
બેહો બેહો મોસમ બેહો મોસમ.
બે આવ ચુરભા.
ના રે આ બેઠા ને.
આઈને બેઠા ઓબલી ચુરભા.
અલા આ તો બધી શિરપા લુખવાડ છે.
એ અલા ચેરા ભાઈ તમે ઝઘડા મત કરશો ને તો ક્યાં વાટી પર કોઈક વસ્તી બધી જોવે.
અરે ઘટી આવણે. એટલે મન થઈ લે આડ્યું આવડું છે.
અલા ચહેરા ભાઈ તમે હમા બેહો ને શું તો આમ કરો છો?
તમે તમે
અરે આવડું છે મન.
અલ્યા લ્યો બાપા અમે ઉભા થઈ રહ્યો
ના
ના ના તમે
લ્યો.
શુભા તમે
બેહો.
અલા ના ના શિરપા બેહો ને.
અલ્યા પણ તમે લડો છો કેમ તમે બધા ભેગા
અલ્યા ચુરભા,
અલા અરે આ આ લુખવાડ એમ કરે છે.
થઈને?
આ બે જણા આયા તારનો ઝઘડો ચાલુ છે અમારે.
ચેણાથી ચેણાથી બંધ થો, બંધ
એ ઉભા રહો, ઉભા રહો, અમારે તો કોઈ વાંધો નહીં. એ એ એટલે છોકરા દુકાન વાળા ભાઈ થોડો આગો થા એમ કા.
બંધ તો બધાય.
જોઈ લ્યો બાપડા શુભાને જ કોઈ એવું નહીં.
શુભા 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 ઓછી ઓછી.
લે એવું કોઈ ભલા કર રાખવું નહીં અમારે તો.
ના ના અલા શુભા આ તો યાર મોટાનું જાણવાનું સમજતા જ નહીં આવે.
બેસો બેસો.
અલા શિરપા તો એમ તો એવા નહીં.
એ જણાવી તમે ના હોય તો થોડા કામ કરતા તારો ને.
એ ઓબલી ભલા કા. હા
આ બૂટ કાઢો પરો થોડો.
ના ના બૂટ તો નહીં કાઢું શુભા.
ઓહો વટ
એ વાત
ઓવે વટ રાખો વટ.
રાખવો છે.
બીજી બધી વાત છોડો, આજની પાર્ટી કોણ આવે છે એમ કહો.
હા
પાર્ટી તો મારે આયા છે જુરભા, જુરભા આજે પાર્ટી બીજું કોમ નહીં આ હોય ને આ છોકરીનું કોમ નહીં.
ઓહો અલ્યા શુરભા, તેમાં આ તો બધું તમારું રાખી છે, ગદેલો બદેલો તેમાં મેલી છે.
ના ના અમારો જુરભા
ના રે ના લે એવું કોઈ નથી.
કેતા હજી શુરભા ખવડાવી કે
પાડો તો તમે શુરભા પાર્ટી તમે નહીં ખો હમણે.
નીકો એમ તો જબર થોડું ખાય, એમ તો જબર ખાય.
એ તો પાસ ખવડાવશે તો ખાવ જ કે.
લો કે આઈ ગયા.
અલ્યા અલ્યા હું ખવડાવું છું બધાને, જે ખાવું ખવડાવું, શાંતિ રાખો ને. પણ તમે લડો છો શું કામ?
હા અને આ જુરભા ચા ના કજી કોઈ ચા પાયાથી કે નથી ને આ પંદર ટોપી
એ ભલા કા તમે વળી ચોપ ચા પાઈ ભાઈ ઊંધા મારો તો કેદો.
જો.
અલા શિરપા
અલા ચેરા ભાઈ માર
હા
આ તો હવારાની બધી લુખવાડ વાળી ભેળી જીધી, એકન ખવડાવતા નતા, હવે તમે આ કોક ખવડાવશો.
કે ગાવ
હા અલ્યા ખવડાવ ખવડાવ. અલ્યા છોકરા અલ્યા
હા,
આપણે તો લેતા આવા હશે.
એકબીજાને કહેતા હતા.
તઈ તાર જે ખાવું એ હાથે લઈ લો.
ઓય ના ના તમે પૈસા આલો છો કે લેતા હો તમે તાર હાશે.
આ ચહેરો તો કરી લ્યો, પૈસા ભાગવા નહીં લેવા ગયા પર.
અલ્યા ગણતો લ્યા જેટલા લ્યો એટલું.
આપણે તો હારું આ પોસ ને એક તો હારું ખાવું છે આપણે તો.
મારા ઓછા
આ તો શું કહેવાય મેસૂર
તોડવા મળે બાબલ્યો.
ચેરો ભાઈ તો હમ પેલા ઉઠે કણ બધો કણ
એ ભલા કા તોડવા મળે પોસ પોસ ની દસ દસ રૂપિયા નું મારા ઓછા.
ચહેરો માર પેલો ઉઠ્યો.
અલ્યા અમારો મૂલ આવો. અલ્યા તમે કેટલા લીધું?
પૈસા આલી દેજો.
દસ રૂપિયાનું.
દાહનું દાહનું
એટલે તમારે ભલા કા
મારે તો લાવો હારું હારું શુભા, આપણે તો આપણે તો બે અમે ભેરું છે.
એટલે પણ જે લેવું લઈ રોડો ભાઈ.
એમ તો શુભા ખરા,
મફતના પૈસા તો મારા ઓલે તોડવા માંડ્યા છે.
હા હા.
પણ જણાવી તમે કેમ ખવડાવો છો? શુભા ખવડાવો તમારે નહીં ખાતા બધા?
એટલે પણ
તો માજી માજીને ખવડાવવા બાવડા ખવડાવી જ કે પછી.
તમે તો શું ખવડાવો? કોઈને ખવડાવી કહો.
અલ્યા જણા એવું કોઈ ના હોય, હવે નાસ્તો કર્યો આમ હવે શું? કાકા બીજું કોઈ લેવું તો લઈ રહ્યો છે.
આવો કોમ્પ્યુટર કેવું બનાવ્યું?
એટલે ગુલાબજી કનુભા લઈ રહ્યો કોક તાણ.
અમે ક્યાં તમે કોઈ લડકાયા ખા? ના ના.
આજે માજી માજી
એ સાચી વાત છે કનુભા, આપણે જો કોઈ માજી માજીને ખાધા.
અલ્યા ગુલાબજી લઈ રહ્યો કે લે જણાથી લઈ રહ્યો, જે લેવું હડો.
આ તો શિરફા તો હારા કેવડા તમને ખવડાવે છે.
જણાજી આપણે જણાજી લ્યો
હા,
એ જરા ભાઈ, આ જો હવે ચાર ઢૂક્યા.
હેડો આપણે કોક.
નથી રહેવા દે ત્યાં.
આ ચહેરો હડકાયો.
અમે તમારું કોઈ માજી માજી નહીં ખાતા હોય, ચેરાથી હોય.
અલ્યા પણ મત કોઈ લે લઈ લેજો છે ભલે લઈ લો.
અલ્યા પણ ચેરાથી તમે શું કામ લે એમ કે કે કરો છો?
હા
એટલે ચહેરા ભૂંગળો તો આલો.
લેવા જો.
ના એ આમાં તો
હતા આગુ લ્યો કરું કનુભા.
એટલે કનુભા લઈ રહ્યો એક આધો વેફર તમે એ ખબર.
અલે રસગુલ્લા કાનુ બાને ડાયાબિટીસ છે શુભા,
એટલે રસગુલ્લા.
રસગુલ્લા ખા, રસગુલ્લા માર.
ડાયાબિટીસ છે.
હા લે લ્યો, કેટલા લે આલુ કે તો?
બસ હાલો આપણે ગણે. અલે એ છોકરી મરી તને ડાયાબિટીસ નથી? આ
અલા ડાયાબિટીસ હોય શું નડે ખાવાનું?
ડાયાબિટીસ બસ બસ રસગુલ્લા ખાય.
એ દાઈ બાઈ બાઈ વરસા માટે
લ્યો.
બાબા તું મારી મર તું જાય.
હું તો પણ જાણે મન તો રોગ છે, શું કેવું ખાલી આ ગુલો જ ખાલી ફાયદો છે.
તો બીડીઓ પી પીને હળી ગયું છે.
ઓવે
એટલે બધાને લઈ લીધું વેફર.
હવે
લ્યો તાન તમારે ભેગા ભેગા અમે એક આધું લેવું તાન વેફર.
હા તમે જો
પણ
પૈસા ગણીને આમ તો
પૈસા બધા હિસાબ કરીને આલતું રે.
એટલે આલુ તો આલુ
અલ્યા ટેણિયું કે આ ટેણિયું પણ પૈસા આલી દે કોઈ.
તો ચેરાથી પૈસા તો તમે ખો છો તો પૈસા તો લેવા જ પડે ને, ધંધો કરવા બેઠા.
આ ગુલાબ દડો કોઈ દાડો જિંદગી પણ ખવાય નહીં. ચવા સવારી ભાવ વેફર ખાઈએ રહ્યા.
આ આપડે આપણે કોઈ સંસ્કાર છે? સંસ્કાર છે?
મફત નું મળે એટલે ખોજ.
અમન તો વાપરતું નહીં, તમે અમન પાર્ટી આલી એવું.
ઓય બારો બંધ હો કરે. આલા ચેલા રૂપિયા ગણો મને આલુ રામુ.
એના ઘણો પોસ મારા પોસ ગુલ્લા લીધા અમે.
બરાબર.
બસ મારા
દસ અને પોત તમારા પંદર અને તમારા બધા કા
હમ પોસ
માર પોચ
વે વે તમારા તમારા
મારા પાસે જીવો જુદા.
પોસ કેટલા છે?
વે તે પોત્રીસ રૂપિયા છે.
પોસ હજી ખાવું હોય તો ખો.
એક હાથો લઈ રહ્યો ચાલીસ રૂપિયા થોય
ખાવું
ના ખવડાય કનુ બા, તો પછી માણસને
ભલા.
ઓવે
જોવો પડે. તમે જો આ બાબા શુભાન શીખાઈ કરે ના, એવું ના કરાય.
અલે હરખથી ખવડાવે છે ને કેમ ના ખવડાવે? ગાડી પૂરા કરો ને ભાઈ પેલા હાલો.
આ શું કીધી? એ કનુભા અલા કનુભા શું આલુ કો?
આ શું કીધું કે માણસ જોવો પડે.
કોક પડીકું આલો રે.
જો જવા દે હવે. જો આ તો બધી લુખવા છે,
ના ના લેતો લેતા
આ તમે મફત નું ગોતીને ખો એટલે
કોણ લેતા લે બાવડા.
આ તો બધા લુખવા છે. ખાલી હું તેરો ભાઈ બે ખાલી દિલદાર તો આ બી ત્રણ જ.
સાચી વાત છે.
એ ભલા કા તો તમારી વાળી ચો ફેક્ટરી હેડી દીધા ને.
અલ્યા જણા તમે કોઈ બોલશો મોન ને હું તમને ફસાયું. આ ફાટ પે વસ્તી બહાર ને તમે ઉડ્યા મળી ગયો. શું કેવું ચેરા ભાઈ?
આમાં તો મન આ તો અમારી રીતે ખબર આવી તમે.
હા
એ છોકરાને પૈસા આલી દો.
ચાલીસ રૂપિયા છે લે છોકરા કાપી લે એટલે હેડ.
ચેરા ભાઈ, આપણે હેડ તો લગ્યા આપણા વાજે શુભા વેફર થતું રે તમારા બધા હિસાબ કરતા છે.
ઓવે ઓવે હા હવે આપણે બે હેડો.
આ વાયા આ તો અમે આપણે સીધ આ તો અમે
હમ
સુરભા આ તો ખાઈ ખાઈને હેડ્યા પર આવે.
હરખા છે. બસ તમે બેસે ને અમારા વાજે તમે બાબા શુભા ભિખારી કરજો ના.
એટલે ભલા કા બેહું નહીં.
હવે અમે જા કે અને ઘણા પૈસાના ભાગ તને આપે ત્રણે ત્રણ ભિખારી પછી તો
એમાં કેવું છે ખબર?
હા
ઘણા બે ને તો પછી આ જો બધા હડકાયા જ છે.
એ
ના ના લે ચેરા દે એવું કોઈ ના હોય.
અલ્યા ચેરાથી હડકાયા તો અમે છે કે તમે જો?
અરે પાંચસો રૂપિયા ખાઈ લે ના મેં.
તમે થઈ જાય એટલે અમે હેડે પડાય કે આપણે ખાઈ આવ કોઈ દેવા આ વન ના આ તો કોઈ ના
ઓય હો,
હારું હડો તો મારે હવે જાવું ઘરે આમ થાય.
કરો.
દસ હજાર રૂપિયા તો તમે ખાઈને આવ્યા છો.
આ ખાવા સારું કરી તો સવારે ના બેઠા હતા બે.
ઓવે કેલા શુભા શુભાજી
ઓય હેડો.
મારા ઓળખ્યા દો કન
જો કણું બેહો તો હું જ હવે.
હારું.
બે લે બે.
ના ના મારે કોમ છે હવે. હા
આ પેલા બે ઝઘડાળું ઓય
અરે દળિયો ઘટ્યો, હું તને હેડ તને બેહો તમે તાર.
જો
તમે બે આખા દાડ નરવામાં છો,
અરે પણ
અમે વળી તાણે એકલા જ બેસા, અમે આ હેડ્યા. લેડો લેડો લ્યા ગુલાબજી પક્ષી ટીટી ઘરે જતા રડો.
તમે આખો દાડ નરવા હોય તો બેહો તને. આ દડા દડો જો કે ભક્તિ નામ પાડે ક્યાં ચકડા છે.
આ ઘટીયું ની ગુલાબી ની
ઈ તો કશા કોમન નથી.
ઓય ઓ ભલાકા,
સુરભા આયા લ્યા.
એટલે આ શુભા
એટલે મુએ આવતો રહ્યો તાણ હવે કીધું હું એકલો શું કરું ને?
ના શુભા આખો દાડો વેફર નહીં ખાવ
ઈ ઈ બરોબર કર્યું છે, આવતા રહ્યા છે ને પેલા લુખવાડ.
એટલે વેફર નહીં ખવડાવતો હવે, આ તો ખાલી એમનો હથવારો થાય.
તો એમ ના ના હારું શુભા
હેડો એટલા સુધી. ઓય
અલ્યા
શુભા તમે
હા
યા આ તો સુરભા આવતા રહ્યા છે, પેલી લુખવાડ હતી કેમ બેસી છે ખાવા.
એ તો શુભા આપીને હેડ્યા ને તો શુભા તો પાંચસો પાંચસો ભગાવત.
ઓવે
ના ના લે ભલા કઈ એવું કોઈ ના હોય
શું તમને ખબર જ નહીં ઈ હટાય ને અને પાછા જણા ઠેકાણે નહીં.
એક નંબરના લુખ્ખો છે, એક નંબરના
હા તાણે
એમ.
તાણે.
ના ના ભલા આપણે એવું
આ શુભા તમે ને તમે પા એટલે બીજા છો ને કોઈ દાડો તમારે જરૂર પડે ને તો દાડો હોય કે રાજ હોય
ઓય ઓય
યા આ બેઠા ચહેરા છે
માર ઘેર આવતો તમે તાણે પૂછો
બસ
બેઠા છે
અમે.
તાણી તો એવું જ હોય કે આપણે તો હું શું કહું છું, કોક દાડો તમારે જરૂર પડે મારી, મારે કોક દાડો તમારી
હા તાણે શું કેવું તાણા અમે
પડે લ્યા.
જરૂર પડે.
ચેરા ભાઈ હું હમણાં ગયો ને તો બોલો કોઈ પૂરા હતા પણ મને શુભાઈ પૂરા લખો
અલ્યા હું કાલ નતો આવ્યો, સો રૂપિયા નતા આલ્યા
તાણે તાણે એટલે શુભા જેવો કોઈ માણસ નથી.
એટલે એવું કોઈ ના, મદદ તો કરવી પડે, એવું કોઈ ના હોય હો.
તો
ના ના એવું કોઈ ના હોય.
તાણે
તો કીધું ના કે મારે તમારી જરૂર પડે, તમારે મારી જરૂર પડે કોક
અને
ના ના જો શુભા
દાડો, એ તો બધાને પડવાની.
આ અડધી રાતે જરૂર પડે તો શુભા મદદ કરે છે, નહીં કરતા એમને.
તાણે શુભા તો હું ના કીધું સાચી રીતે કહું છું કે શુભા તમારે કોઈ જરૂર પડે ને તો અડધી રાતે મારે ઘેર આવીને કીધું ફટાફટ
ઓય
આવો
ખખડાવશો.
ના ના બસ ભલા
એ વાત સાચી છે
તાણે
બસ તાણી એટલું જોવે આપણે તો
તાણે,
જે છે હાલવા ત્યાં શું કેવું છે
બીજું શું.
સાચી વાત છે.
ચેરા ભાઈ? તાણે
હારું હારું હડો તાણ હવે, હડો ઘેર હડો.
હારો હા
હારું હડો.
પણ અમે ક્યાં એટલા બધા હેડી કરતા શુભા આ
એટલે પણ આ તો
લે નહીં હોય
પગે ભાજી તાણે તાણે હા
પાજેલ છે એમ તો.
લ્યો હારું હડો હળો હળો હડો. એ ભાઈ બોલો બોલો. એટલે પણ તમે લે પેલો અચાનક કો પડું હવે ભલા આદમી માર ભાઈ એટલા રૂપિયા તો નથી પડ્યા, ચમ ચમ આલુ કહો તમને. એટલે વાત સાચી તમારી દસ હજાર, પણ દસ હજાર માર ફાઈન હોવા જ જોઈએ કે. એટલે જબર ફસાણો હો હું તો આજ તો તાણી. ના ના એ તો મને ખબર છે, ભરવા તો પડશે, એ તો મને ખબર છે, એના વગર તો થાય નહીં કોમ. સારું સારું હડો દસ હજાર જ જોઈ છે ને ખાલી. ના આપણા કોમ માટે તો યાર આપણે થોડુંક તો ભોગ આલવો પડે પછી, એમાં વાત તમારે કહેવી તો હાચી છે. સારું હડો એ તો હું ગમે ત્યાંથી તમને લાવીને હમણે અરે બે કલાકમાં લાવું પૈસા તો, એમ તો કોઈ એમ તો તેવો તેવો માણસ તો થોડો છું. ખાલી કલાક કલાક રાહ જો ફટ લગે તમારા ખાતામાં નખો રહો. એ હારું હડો હો. ના મારું શું કાઠું કર્યું છે, પણ આપણે તો કોઈ કાઠું નહીં. હેડો આપણે તો બધાની મદદ કરી છે, આપણે કોણ ના પાડશે. જવા દે ચણાથી ફાઈન લઈ આવું પૈસા હાડો એવા તો.
એટલે જણાવી.
આવો શુરભા આવો.
ઓવે એટલે હું શું કહું છું, દસ હજાર પડ્યા હોત લાવો ને હાલ.
ઓય હા, દસ હજાર રૂપિયા એમ?
ઓવે
એટલે આ પણ શુરભા તમારે પેલું ના કહેવાય. હું પેલા આવી હતી કે એટલે કાલે જ પૈસા ભર્યા પરા.
એટલે ઓવે એટલે આ પેલા આદમી પણ જરૂર હાલ તરત ફોન આવ્યો છે ને તરત પડી છે એટલે.
એટલે આ પણ તમે મને કાલ પમ દાડે કીધું તો હું તમને ના આલો તારા પૈસા.
એટલે બરોબર નું હલવાનું છે આજ તો પૈસા નહીં ભરો ને તો મારે એક કોમ કરવાનું છે, એ નહીં થાય મારું.
એવું?
ઓવે
એટલે આ પણ હા મને શી કરે શુરભા, હું તો
એટલે આ ચણાથી પડ્યા હોત લાવો કે ચાર પાંચ દાડા પાછા આવી લ્યો.
ના લ્યા ના શુરભા આલ્યા રહેતો છું તમને પૈસા.
એવું છે એમ?
હોય
તો તો હાર હડો, તો હું ખોટો ટાઈમ બગાડું રડો એના કરતા જુ બીજે.
હાલ વેચ નહીં ના તમને આલો જ પૈસા.
એવું છે એમ? હાર હડો.
હોય સારું.
સાચી રીતે કહું કે તમારે કોઈ જરૂર પડે ને તો અડધી રાતે મારે ઘેર આવીને કીધું તમારે
ઓવે
આવો,
ખગડાવશો.
ના ના બસ ભલા
એ વાત સાચી છે.
તારે
બસ તાણે એટલું જોવે આપણે
તાણે
જે છે હાલવા ત્યાં શું કેવું છે
બીજું શું.
સાચી વાત છે.
ચેરાભાઈ?
એટલે તારી આ બે માણસો તો હું ભૂલી જ ગયો છું. મારો ઓળખ્યો અમારા ભવો કાકાનો ચહેરો થી એને મને ઈ દાડેથી એમ કીધું કે તમે તાર અડધી રાતના શિલ્પા માન્ય બાયણું ખખડાવજો, જવા દો. આપણે જો અડધી રાતનું જ આવું છે, દાડા જીવે જ આવું છે ને, હીરા મારી મદદ કર્યા વગર રહે જ નહીં.
ભલા કાકા, હમણે મગફળી ભરાઈ છે, કોઈ પૈસા આવ્યા છે, દાગીના કરાવવા પડે ઉનાળામાં છોકરા મેળવા આવે.
હા ચેરાભાઈ, ઓવે ચેરાભાઈ કરાવવા છે થોડા ઉપર તો ખપાયા અને ઓગણીસ હજાર રૂપિયા વધ્યા છે.
હોય એવું એમ?
ઓવે
મારે અમને પગાર આવ્યો છે કે એટલે વીસ પચીસ હજાર જેવું ભેળું શું છે કે એટલે કીધું હળવા હળવા બસ કરાવો દાગીના.
ઓવે ઓવે હા ના ચેરાભાઈ હળવા હળવા ખાઈ દેવાનું પણ આપણને ખાટું ના પડે, ના કે વ્યાજ ગ્રામ ફરી જાય.
એ વાત સાચી.
ભલા કા
ઓ શિરભા આયા, આવો આવો, બેહો બેહો
ઓ આવો શિવબા, આવો આવો આવો.
ઓવે હા આયા.
બેહો ખુશી.
લ્યો શાંતિ.
એટલે શાંતિ તો છે પણ એ થોડું કોમ પડ્યું છે અચાનક.
શું કામ પડ્યું તમે તમારા અચાનક
એટલે આ દસ હજાર રૂપિયા જોઈ ભલા કા.
હતા?
ઓવે તરત જોઈ છે, લાવો ને.
ઓહો ચેરાભાઈ પૈસાનું તો અત્યારે તો શિવભાઈ એટલું બધું આટું મારું એટલું બધું તો સારું છે કેવું ચેરાભાઈ?
હા
એટલા તો દસ હજાર તો શિરભા ઘરમાં ના પાડ્યા હોય.
ના હોય. હા પણ હાલ તો કશું મારા નહીં બહુ ચેરા શું કહું ચેરાભાઈ તમારા પાસે પડ્યા છે?
અરે પણ બે જણા પોસ્ટ પોસ્ટ કરીને આલો કે મારે જરૂર પડી છે તાત્કાલિક.
તમારે જોતા દોઢસો બસો રૂપિયા મારા ઘરમાં પડ્યા છે હાલ, કેમ કે વધારે.
તમારા પાસે એટલા બા મારા હતા બા એડા કુડી ના આવ્યા, શાકભાજી એડા કુડી ના બા બોલો કશું મારા પાસે નહીં આ તો બા તમે નહીં દેખાતો તમે ના બોલો.
એટલે ભલા કા સમજો મારે તાત્કાલિક જરૂર છે.
પણ શિરભા મારી વાત સાંભળો, તમારે કઈ બધી વાત હાચી, આપણે જરૂર હોય તો જરૂર અમને તરત
હા ઓવે
હા હા તાણે તાણે
એકબીજાને મદદ કરી નાખે. એમાં શું
એટલે આ તો તમે બે દી દાડે એમ કહેતા હતા કે અડધી રાતના બાયણું ખખડાવજો.
હા હા બધું આજુબાજુ પણ નહીં નહીં કાઢું.
કીધું તું અડધી રાતના બાઈને ખખડાવજો, પણ અમારા પાસે હશે તમે હાલ છે એમ કીધું નતું કીધું પેલા હા, હાલ સીઝન કોઈ છે નહીં.
હા અને પાછી જરા પાસે સીઝન ચો છે તાણે અને મારા પાસે મારો ફેન નહીં ફાવવાથી પડે આ બા એડા કૂટી અને હવે લેવા હેડ તો ચેરો ભાઈ શું કરું?
એટલે આ ભલા કા તમે તો
ના હું તમારે શું ભાઈ હા ના પાડું કેમ કે તમે મને
શું ના ના પાડું, એના કરતા ના પાડો તો સારું.
ભલા કાકા હમણાં આવજો
લ્યા તમે તો શું
પણ હવે શું કરું
થોડા. શિરભા બેહો.
કણી મને કો
ઓવે
પૈસા ઓછી ઓછી લેવા તો લે.
ના ના આ તો તમે બેહો
ના ના, એક પેલું ખાનગી કામ છે, આવા મેં હો બેહો.
હારું હટ આવજો લે, વેત કરજો કો.
ભાઈ હા
એ વાત કું દસ દસ હજાર રૂપિયા ચોસ લઈ આવવા.
મારે તો આ પડ્યા, મારે તો ખજી નથી આવવા.
એટલે પણ ઓછા પૈસા કોઈક બાઈક વાંચે તો હાલો દસ હજાર તો ચીડી ચાલવા તો તાર હું એમ કહું છું
અને આ તો બસ શું હાલે કોને હાલે? મારા તો છોકરા નાગણી હું તો નહીં આવજે ભાઈ, તમારે આવે હું તો નહીં આવતું ક્યાં છે તારે તો આપણે ના પાડા નકર મેલો છે બીજે એટલે જણાદીને મેલો.
ના મારે ભલા કા ના હાલું હોય ના કે
હવે ચરણને મેળો હેડો.
અમે જણાદીને છોકરો ખમાય છે કે એ આજી હો તમે કહેતો ના કે મારા પાસે તો પાછા આવશે કે મારે તો ફૂલા લાયા હતા કે આ સાડી આવે છે હો.
ઓય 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 હેડો. હારું હારું. અ જુરભા,
હા, લાયા પૈસા સી?
હા
પૈસાનું એમાં એવું છે
હા,
કે હાલ નહીં
એટલે આ હાય હાય
નહીં ના કાયા કે ના રખાજી હો.
એટલે ચહેરાથી તો હવે લે હું શું કરું તને?
બોલો.
તમે તો હાવ છૂટી પડ્યા.
એટલે પણ તમે મારી વાત સાંભળો, એમાં છૂટી પડવાનું ક્યાં આવે છે?
નકા અમે તમારે ના શું કેવું છે ભાઈ?
અને તોય કદાચ હું મારથી બનશે ને તો હું હોજ બધે કોકને ફોન કરે, કોઈક ઉછીને આવશે ને તોય તમે ના લે બસ.
હા હા તાણે
એટલો તો
એટલે કલાક સુધી તો તારા હાર હડો ના હાલો કોઈ નહીં.
તમે એમ કરો, પેલા જણાદી જાય ને એ પાસે તો એનો છોકરો કમાય તમને
ઓવે
એટલે એને જઈને આવે પણ બાપડાને ભે લાવી છે ભર્યા પરા પૈસા.
કરે છે એમ.
ઓવે
હા તમે ગમે ને કોઈ કરો,
કાનુ ભાવ અમે જાતા હો કે
હા રોડો આવજો. હા રોડો. એટલે કનુભા, એટલે હવે બેઠા તો એટલે કનુભા દસ હજાર રૂપિયા પડ્યા તો ફટાફટ.
હા શુભા, હવે શુભા મારું જોડે કોઈ નહીં માગડું
એટલે હા કનુભા બધા કેમ માળું છું આમ કહો છો કે કોઈ નહીં, કોઈના ઘરમાં કોઈ રૂપિયો જ નહીં પડ્યો હાલ.
બધા એટલે શું શુભા તમે
આ ભલો કાકા ના પાડે, ચહેરો દી ના પાડે, ચેણો દી ના પાડે.
ની ગયા તમે?
આ ભલા કન્યા ચેરા દી હાલ તરત જઈને હેડ્યો જ આવું છું હું.
અલ્યા આ ભલા કાકા હમણાં મગફળી વેચી જ જશે હતી એને હશી પૈસા
કેમ હવે એટલે
એટલે પડી હતી કે હમણાં ભરાઈ જ છે મગફળી.
એમ તો મન ચેમ એટલું જૂઠું બોલ્યા કે મારા પાસે તો એક રૂપિયો નથી હાલતો?
હોવે એટલે આ ભલા કાકા રડા તાણે.
ના હોય, ના ના કનુભા મન કદી જૂઠું ના બોલે. ઈ ચહેરા દીનું ભલા કાન બે નું મેં કદી એવું રાખ્યું જ નહીં.
એટલે હમણાં મગફળી વેચીને આયા છે, એને એને પાછો વેત હતો પડી રાખી હતી.
ના ના
અમે તો વહેલી વેચી તો એને શુભા માર પાસે હોત ને તો હું તો તમને ના પાડતો છું.
હા તો કનુભા મારો ઓળખ્યું અરે જૂઠું જ ના બોલે પણ મન તો આમ તો.
તો હું કેમ કરો, હું તમને એક વાત કહું.
હા એવું લ્યો તા તરત જ દૂધ દૂધ ને પાણી નું પાણી લ્યો હાર રોડો.
હોવે હા હા હડો.
એટલા એટલા પૈસા કેટલા લઈને હાલ આપે તો.
કોઈ ના આવે શિવભાઈ નહીં, કોઈ નથી.
એટલે ભલા કાકા
આવો કનુભા આવો.
હા હા કનુભા બેહો.
લે રાજે. અલા શુરભા પૈસા લ્યા જેમ નહીં આલ્યા?
વાયા કે જો હાલો
અલ્યા જેમ ના હોય તમારે તો હમણાં મગફળી વેચી છે.
આ ચીની વળી તમે જ મેલા છે ને મગફળી ભલા કાકે વેચી છે, મેં ચેમ વેચી છે?
માર તો હું તો ભાઈ
એ તો શું મેલે હું આ શુરભા ને પૈસા તમે ના આલો, માર પાસે તો હતા નહીં, હું તો આલો.
ઓહો તો હાલ જાવ તમારે.
આ લેવા તમારે શું કેવું શેરા ભાઈ?
હા
એવું ના હોય એટલે ભલા કાકા તમે શું
તાણે એમને પેલા શિવભા ભાઈ તો હવે નહીં કોઈ અમારા પાસે આપણે મારા પાસે ઓગણીસ રૂપિયા પણ નહીં હાલવા.
ઓય અહીંયા કોક બે પાંચસો માગે તો આપણને હાલો.
તાણે એ તો કનુભા પેલા હતા તો પૈસા વેફર કરવા હવે નહીં રહ્યા કોઈ.
હવે દસ દસ હજાર રૂપિયા ચો ચો ચેડી હાલવાના?
શિવભા આવશે
અલ્યા એવું એવું ના હોય ભલા કાકા.
તમારે જોયું છે ઉપર શેરાભાઈ તમારે તો આવવું આપણે મારા ઘરમાં
અરે પણ દસ હજાર રૂપિયા હાલી છે ને આપણને પાછા વાત કરો છો
ઓલાવ માર તો ઓલાવ લેતા નક્કી નક્કી.
નક્કી જોયું છે બસ પૈસા આપણે ઓગણીસ હજાર નાખો શેરાભાઈ મગફળી વેચી દે કાંઈ પણ ના બોલો.
તો બસ મારે બાર હજાર પડ્યા નતા હાલવા વળી
તાણે
અરે ભલા કાકા હું તો એમને એમ કહું છું નહીં લીધો તો આવો ના
ના અરે કનુભાઈ એવું નહીં આલુ કહેતો તમે તો કોઈ આપણે એવું નહીં શું કેવું ચેરાભાઈ?
તાણે
વાહ ભાઈ વાહ,
બા
જોઈ લીધા હો
હા
બે બે
મતલબીઓ માણસો કનુભા.
જોઈ લીધા ને તમે?
ઓવે
એટલે મજાક કરતા હતા જો પૈસા પડ્યા છે.
તો ખાલી મજાક કણબા મસ્તી તમે કરતા
અલ્યા શું મશ્કરી?
વાહ ભાઈ વાહ, ભલા કા હો
આ તો ખાલી નાના છુપાયો નહીં, આ તો કણબા મસ્તી કરતા નાખો જરા ભાઈ કીધું.
મસ્ત કર.
મશ્કરી કરતા હતા એમ.
હા
એટલે હવે ભલા કા કેટલું જૂઠું બોલશો તમે?
એમને કીધું ઘરમાં જાય પણ આવો બધું રૂ બતાવો કે આ એમ કરીને મશ્કરી કરું છું.
હમ અને વચ્ચે અમારે જો દસ દસ
એટલે આ ભલા
તાણે
હજારની તકલીફ પડી છે.
કા રહેવા દો, મને બધી ખબર પડી ગઈ છે. હવે
આ નજરી નજરી ને જોયું છે ને મશ્કરી કરવા?
ના ના છુપાય એવું નહીં.
મગફળી વેચી છે, ઓગણીસ હજાર પડ્યા છે, તમારે કોઈક દૂધનો પગાર આવ્યો છે, બધી મને ખબર છે.
ના ના
ના,
પણ ના લો તો મુઢે ના પાડો તો.
કોઈ નહીં, દૂધના પગાર તો એટલા એટલા આવે.
આવું ભલા કાકા ના કરો રે, પૈસા આલો.
એટલે આ કનુભા ઓયને જાણ જોતું હોય ને મુઢે માજુ હું જે જોતું હોય હાલ તો બોલો.
હા ઓય આલો છો, આલો,
એ તો યા સો સો રૂપિયા તો હવ હાલે, દસ દસ હજાર રૂપિયા ચોટ લઈને આવવાના.
ચાલ ના અમારા પાસે ચોપ
અલ્યા પણ એવો વિશ્વાસ તો રાખો આમ કે અમારે કોઈ તમારા પૈસા આવકે નતા લઈ રહેવા.
આલ દે પૈસા.
વાત કરો છો હવે કુંડો ઢોકો કરીને બેઠા છો.
ભલા આદમી આવું ભલા કાકા તમારા ચહેરો જોઈને બેન આવું ના કરવો રે.
એટલે
પૈસા કેમ આલી રહ્યા શુરભા? એ તો હાલ એવું છે પણ ના આલો,
આ ચેરો ભાઈ આલો તો આવો તો મારા પાસે નહીં.
ભલા હાલો હેડો.
આલો તમે તાર પૈસા.
એટલે નથી જોતા, હેડો કનુભા.
હેડો
ના ના શુભા શુભા
ના ના હાલો હાલો હું હાલો
હા
શુભા
શિરપા.
ના ના અમારે
ભાઈ તો ખાલી તમે મજાક કરતા હતા. આ ચેરાભાઈ તમે હતા ના પડ્યા ના
તમે રહ્યા ને એ ચહેરા દે, તમે બે રહ્યા ને બે મતલબી છો.
ના ના
કનુભા આલા આલા
સાચી વાત છે કનુભા હો.
હાલ હાલ.
અલે શુરભા આવી વાત છે,
આવા મતલબી માણસોનો વિશ્વાસ ના કરાય.
શુભા શુભા
હેડો.
વિશ્વાસ ના કરો.
ખાલી તો તમને ખાલી મજાક આલા પછી બે
ના હવે તમે સુખ શાંતિ તો હેડો.
ત્યાં એ કનુભા વાત કહું, કશું ભલા કપાસ નહીં લઈ જવા, મારા મારા ઘેર પડ્યા છે કે એટલે હમણાં એ પાછ તમે તાર આઈને લઈ જાઓ.
વાપરો. ના હું આલું છું, હું આલું છું ભાઈ.
હારું હેડો હો,
ના ના લઈ જાઓ.
શુભા મારા પડે આલુ લઈ દો.
હારું હેડો હેડો.
શુભા આપણે વાત સાંભળો, આલુ પછી લઈ દો.
હેડો
ના ના હવે નહીં જોતા, એ તો હું ગમે ત્યાં લાયો.
હવે એને નહીં જોતા કોઈ.
ના ના લઈ જાઓ લઈ જાઓ.
હવે હું આલી દઈ વખત લાઈન હેડો, હું ગમે ત્યાં ઉછીને લાઈન શુરભા આલો.
હા બસ હેડો તમે બસ. અલ્યા કનુભા કેટલા મતલબી માણસો થી હેર્યા.
આ તો મતલબી છે તાણ માણસો.
વાત સાચી. હેડો.
ભલા કાકા આપણે બહુ મોટે ભૂલ નહીં કરી નાખી.
હા ચેરાભાઈ તો ચેરાભાઈ કરી દે ખૂબ. શુભાઈ મને કોઈ હતો પૂરો આવતો શુભાઈ પૂરા બોલો. મેં આ ના પાડીને ગુડાવ કરે બોલો.
હાચી વાત છે, ગમે ત્યાં જરૂર પડે તો શિલ્પા આમ હાલતા પૈસા એમ.
તાણે હેડો કોક કઈ મનાવો ને કે આપણે તો ઘણું કાઢો હેડો.
ના ના પૈસા હાલવા છે હેડો હેડો.
તાણે હેડો શુભા તો માણસ હેડો કરી દો.
હોવે કોમના માણસ પૈસા હાલવા છે હેડો.
તાણે.
આ મારો બનાસકોઠો આ.